એ કોપીરાઇટ, કોપીરાઇટ. વરસાદ મસ્ત મજાનો આવી રહ્યો છે. ચોટીલા ચામુંડા માતાજીના દર્શન કરવા માટે. વરસાદ જોરદાર આવે છે. કેટલી આવે ખબર? યુટ્યુબમાં અમે હે ને ચોટીલાનો ડુંગર તો હે ને અમે ચડ્યા હતા, તો ઉતરવાનું છે. વરસાદ આવે ને એટલે ઉતરવાનું, બાકી ચડી તો અમે જઈએ હતા. મસ્ત મજાનો ઉતરતા હતા, વરસાદ આવવા માંડ્યો. ઓ ભાઈ સાથે છે. લાઈવમાં અવાજ આવે? હા, અમારા બબુ ભાઈ રિહાણા હે જોરદાર. ઓય, જય માતાજી કહી દે. વરસાદનું કેવું છે? જોરદાર વરસાદ આવે. ફોન અમારો પલરી જાય વરસાદનો, ફોન એ પલરે. એ વરસાદ મસ્ત મજાનો આવે છે અને અમારા મેડમ જોરદાર ક્રોધિતમાં થઈ ગયા છે. તો બજારમાં જવાનું છે. મસ્ત મજાના હાવ નીચે ઉતરી ગયા.
તો ચલો લાઈવ બંધ કરી, હવે થોડો vlog ઉતાર લો, મજા આવશે. Bye bye. ચલો vlog જોજો, મસ્ત મજાનો vlog આવશે આપણી આ ચેનલમાં.